નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ગીતા ચોક પાસે આવેલ padmaprabhu derasar ખાતે મહાવીર જન્મ કલ્યાણકની ઉજવણી કરવામાં આવી હતી. padmaprabhu derasar ખાતે જૈન સાધ્વીજીની ઉપસ્થિતિમાં મહાવીર જન્મ કલ્યાણકની ઉજવણી કરવામાં આવી હતી. બહેનોએ ભગવાન મહાવીરને પારણે ઝુલાવ્યા હતા. mahavirjayanti નિમિત્તે યોજવામાં આવેલ કાર્યક્રમમાં બહેનો મોટી સંખ્યામાં હાજર રહી હતી અને ધર્મલાભ લીધો હતો.